અરવિંદ કાકા નાલો સાચું માં.
રશ્મિનભાઈ, સવારે સૂર્યનારાયણ ભગવાનની સાક્ષીએ કાશી કેદારમાં
માડી. માં માં.
ચા પીવું લઈ
જયંતિભાઈ લખી જા બેઠા ઉઠાનું પ્રમાણ આ તમારો દીવો રાખશે.
તમારે? ના, બસ.
તે કોના પેટમાં હું પડ્યું હ, કને સીને લાઈ લાગી હ, કને શું જોવે હ
હમ.
સાચું માડી, દીવો જોડો.
અને કને હું નહીં જોવતું એ તમારી માતાનું મન ધુબો છે.
સાચી વાત છે.
હમ.
મુકા દરેકના વર્તા અલગ છે.
હા,
તે તમારી વતેડી અને તમારી નાભી તમારી માતા ઓળખે.
કરું.
કોણ સ્વાર્થમાં આવે હ, કોણ નિસ્વાર્થમાં આવે હ, કોણ દુનિયાના દેખાવમાં આવે હ, પણ આ દીવાન જયંતિ બી બધી ખબર હોય.
સાચું.
કોઈ ખોટા ઢોલ વગાડે, કોઈ હાચા ઢોલ વગાડે, અને જે હાચા ઢોલવાળા વગાડશે તો એના ઢોલ જગતમાં કદી બંધ થશે
નહીં.
નહીં.
નહીં. એટલે લાગણી છે, ભાવ છે. હા, આ દીવા હમી શરત કરતા તમને આવડશે તો
હમ.
સાચું માડી.
તમારે કોઈની જરૂર નહીં.
હમ.
એના હું શરત કરતા, એના હું વચન બોધતા, એના હું તમે કેળ બધીને બેસ્યો તો એ તમારી માતા.
સાચું માં.
તે ઉમરાવાળી રાજી હશે ને તો ડુંગરાવાળી રાજી. કહેવાનો મતલબ મહેમાનો, કોઈ દાડો થાય તો કોકનું સારું કરજો, ના થાય તો કશો વાંધો નહીં, પણ કોઈનું ભૂંડું જંતે ન કરતા.
અરે કરીએ સન્માન. માઇકમાં બોલો કે યાર, એવું પોલું પોલું તો કરો. ના ના, પણ રાખવું પડે
જયંતિલાલ, મારો ભગવાન જબરો હ,
માડી.
આ શંકર જબરો હ, આ તમારી માતા જબરી.
અમને પતવા દો, પોતે શું કરો માડી.
જયંતિલાલ, તે આ તમારા અને મારા દીવાની ઓળખાણ છે અને હું ઢુબા પોચોટથી આવીશું.
હમ.
તે મારો ભગવાન શંકર ખૂબ રાજી છે. તે અશ્વિનભાઈ મજા જ કેવી છે. આ ડાયરેક્ટ બીજું કોઈ કહેવું નહીં.
વિશ્વાસ મારી.
હમ.
જેના પેટમાં જે હળગતું છે એ એને ઓલવવાનું હો, કોઈ ભરભરો ઓલવવા આવવાનો
હમ. હાજી વાત.
નહીં.
નહીં.
વેણમાં
તે 18 હોય તો નક્કી કરજે.
2000 જ.
શું કીધું? 18 હોય તો નક્કી કરજે.
હમ.
18માં જોતા નહીં
નહીં.
નહીં.
કે 18 હોય તો જંતીલાલ નક્કી કરજે. તે મારો ભગવાન હજી રાજી છે, મારો શંકર છે. અને તમારા દીવાના મરણ ડૂબોના કોતુરથી જોડો પહેરીને આટલા આવીશું. પ્રવીણભાઈ, તે 18 તમને કયા છે મને ડૂબોને ખબર
આમાં. હા, એ તો માં તને જ ખબર.
હે.
લમણો તમારો
તે લ્યો લમણો તો સજમાં આ એક પકડાયો છે અને એ પાઠમાં નાખ્યો. તે ખૂબ મજા અને ખૂબ આશીષ. મારો ભગવાન શંકર રાજી, આ સધી રાજી, આયેલા ભુવા ભક્તો બેન દીકરીએ મજા.
વધાવો.
તે વધાવો હોય તો 19 21 હોય 17 કર્યા તે ખૂબ મજા.
ના, 15 દોઢ આવે.
તોય 17 18નું મેળવી ડોળ આલે છે, એ ડૂબોય આલે, પણ 18 મને નતા ગમતા.
હા,
મારા પેટમાં મને ડૂબોને ખબર, તમને માણસોને ખબર નહીં કે શંકર અમનું રાજી રહેશે.
બરાબર.
આ મનખા ટોણું મળ્યું હોય સાહેબ, કાલ મળ્યું ન મળ્યું કોઈને ખબર નહીં. એટલે જેટલી નરમાશ હશે, જેટલો ભાવ હશે પ્રવીણભાઈ, એટલું ભેળું રહેશે.
સાચું.
કવા કરવાથી હું કહેતા હરી વેગળા. મારો ભગવાન હજી રાજી, શંકર રાજી. લ્યો જયંતિભાઈ, આ શેરડી કલમ મારો નાથ હાલ હાલ ફૂલોના કરીને લાવશે.
એ ફૂલ તો બહુ હાલે બે ત્રણ.
હે તે પ્રવીણભાઈ, ખૂબ મજા, ખૂબ આશીષ. હન સધી ખૂબ રાજી. મારો ભગવાન વધાવો હોય તો એ 17 19 હોય તો નક્કી તો નહીં કહેવા, 15 નહીં કહેવા, મને ખબર 15, પણ બે ચૂટ મારો બોલવી નહીં.
વધાવો. ના. 15.
લ્યો ભાઈ, હવને જય અને હવને મજા.